લોકસભાની ચૂંટણીને લઈને રાજકીય માહોલ ગરમાઈ ગયો છે જૂનાગઢમાં ભાજપે કોળી ઉમેદવાર રાજેશ ચુડાસમાને તો કોંગ્રેસે આહિર સમાજમાંથી આવતા હીરા જોટવાને મેદાનમાં ઉતાર્યા જૂનાગઢના મતદારો પણ મતદાનને લઈને ઉત્સાહિત છે ત્યારે પહેલીવાર મતદાન કરનાર યુવાનો સાથે ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમે વાતચીત કરી જાણીએ તેઓની આશા અપેક્ષા મારું નામ શ્રદ્ધા છે હું બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં પ્રથમ વખત મતદાન આપીશ અને મારું અપેક્ષા એવી છે કે આવનારી સરકાર જે કોઈ પણ આવે એ કોન્ટ્રીબ્યુ કન્ટ્રીમાં જેટલો પણ કોસ્ટલી બને બજેટ છે એ બજેટમાં ધ્યાન રાખી એનું ધ્યાન રાખીએ અને એનો યોગ્ય જગ્યાએ ઉપયોગ કરે અને એમાંથી જે બજેટ આપણે કન્સ્ટ્રક્શનમાં વપરાય છે એનો બને એટલો ઓછામાં ઓછો ખર્ચ કરી સારું કન્સ્ટ્રક્શન બનાવડાવે અને એમાંથી જે કોસ્ટ વધે છે એ એજ્યુકેશનલ ડિપાર્ટમેન્ટને ડોનેટ કરે મારું નામ ધૈર્યા છે બે હજાર ચોવીસ ની લોકસભામાં મારું પહેલું મતદાન છે મારી અપેક્ષા એવી છે કે ભાઈ સ્ટડી ફિલ્ડમાં આગળ વધે જયારે અમુક નબળા હોય પણ એ મહેનત કરીને રહી જતા હોય ને જ્યારે જે પૈસાવાળા હોય એને સીટ મળી જતી હોય તો એના માટે એ થોડુંક લોસ છે એમ તો જે નબળા હોય ને મહેનત કરતા હોય એને સીટ મળવી જોઈએ મારું નામ હેત વ્યાસ છે અને મારી પણ એજ્યુ એજ્યુકેશન સિસ્ટમને રિલેટેડ પણ અપેક્ષા છે કે સ્કોલરશિપ વગેરે જે પાછલા થોડા સમયમાં સારી આવી છે પણ હજી પણ આવનારા સમયમાં જે પણ પાર્ટી જીતે તેને સ્કોલરશિપમાં પણ વધારો કરવો જોઈએ અને જે યોગ્ય વિદ્યાર્થી અથવા તો સ્ટુડન્ટ હોય તેને સ્કોલરશીપ મળવી જોઈએ તેથી તેને એજ્યુકેશનમાં કોઈ વધારે વાંધો ના આવે અને આગળના સમયમાં જોબ્સમાં પણ ઓપોર્ચ્યુનિટી વધવી જોઈએ આપના નામથી આપની કેવી અપેક્ષા છે નવી સરકાર આપ પ્રથમ મતદાન કરી રહ્યા છો કેવું લાગે છે મારું નામ અક્ષર છે અને હું બે હજાર ચોવીસમાં હું પ્રથમવાર મતદાન કરવા જઈ રહ્યો છું તો મારી અપેક્ષા એવી છે કે ભારત અત્યારે જે તે ક્ષેત્રમાં આપણે બધે આગળ છીએ સશક્તિકરણ કૃષિ ઉદ્યોગ બધા ક્ષેત્રમાં અત્યારે આગળ છે તો હું એ જ અપેક્ષા રાખું છું કે અત્યારે બધા ક્ષેત્રમાં જેમ છે એવી જ ગતિની અનુસાર એ ગતિ કરે રાખે બીજી કેવી અપેક્ષા છે ભાઈ આપ જ્યારે પ્રથમ મતદાન કરી રહ્યા છો ત્યારે કેવું લાગે છે આપને આમ અંદરથી તો બહુ આમ ઉત્સાહ આવે છે કે પહેલીવાર મારું મતદાન છે જ્યારે મારો વર્ટ આગળના ભવિષ્યના નેતા નિર્ણય કરશે કે આગળનો નેતા કોણ બનશે જી બેન આપનું કેવું છે બેન આપ પ્રથમ મતદાન કરી રહ્યો છો આપનું નામથી કેવું લાગે મારું નામ ઋષિકા છે હું આ વખતે લોકસભામાં પહેલી વાર મતદાન કરવા જઈ રહ્યું છું મારે એ કેવું છે કે આવનારી સરકાર છે મારી એક એક્સપેક્ટેશન છે કે જે સરકાર આવે ઈ રોડ એવી રીતે બનાવે કે બીજી વાર પાછા બનાવવા ન પડે જેમ કે વરસાદ આવે તો રોડ બગડે તો એના કારણે એક્સિડન્ટના ચાન્સેસ વધારે હોય તો એ એવી રીતે રોડ બનાવે કે બીજી વાર જ્યારે કાંઈ વરસાદ કે કાંઈ આવે તો રોડ બગડે નહીં એવી રીતે રોડ બનાવવા જોઈએ થેન્ક યુ ભાઈ આપનું કેવી અપેક્ષા છે આપ પ્રથમ મતદાન કરી રહ્યો છો આપના નામથી કેવું છે મારું નામ ચાંગેલા ફેનિલ છે અને હું બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી પહેલી વખત વોટ આપી રહ્યો છું તો મારી એવી અપેક્ષા છે કે જે રોડનું કામ અને જે ગેસ લાઇન પાઇપલાઇનનું કામ અત્યારે જે ચાલી રહ્યું છે

જ્યારે તમે લોકસભાનું પ્રથમ ચોક્કસ નવી સરકાર આવશે કેન્દ્ર સરકારમાં આપ કેવી આશા રાખી રહી જી મારું નામ ઉદય ચૌહાણ છે એન્ડ મારી એક્સપેક્ટેશન એવી છે ન્યૂ સરકાર પાસેથી કે સ્માર્ટલી અને ફાસ્ટલી ન્યૂ એજ્યુકેશન પોલિસીસ આવે ને એને રિલેટેડ બધા સ્ટુડન્ટને નવી ઓપોર્ચ્યુનિટી ફ્યુચરમાં મળે બીજું કેવું લાગી રહ્યું છે આપ જ્યારે પ્રથમ મતદાન કરો છો મારો પ્રથમ વોટ છે આ વખતે તો મારી એક્સપેક્ટેશન એવી આમ બહુ આમ વધારે ઉત્સાહી છે અને એક્સપેક્ટેશન બહુ જ સારી રીતે છે કે સરકાર પાસેથી અમારી રીતે સ્ટુડન્ટ પ્રત્યે વધારે કામ કરશે જે ચોક્કસથી જે પ્રથમ વોટર્સ છે જે સ્ટુડન્ટ છે તે એજ્યુકેશનને લઈ અને સરકાર પાસે ઘણી અપેક્ષાઓ રાખે છે સાથે જે સ્થાનિક પ્રશ્નો છે તેને લઈ અને વિદ્યાર્થીઓ પોતાના વિચારો રજૂ કરી રહ્યા છે કે નવી સરકાર આવે ત્યારે અમારી એટલી એટલી આશાઓ અને અપેક્ષા છે તે જરૂર પૂર્ણ થશે અતુલ વ્યાસ ન્યૂઝ એટીન ગુજરાતી જૂનાગઢ ભરમાર વચ્ચે વધુ બે બે નકલી નકલી ડોક્ટર પકડાયા સુરતના પાંડેસરામાં એસઓજીએ ડોક્ટરોને પકડી પાડ્યા શહેરના ગોપાલક રોડ અને વડોદ ગામ નજીકથી હિમાંશુ શેખર પાડા અને સદામસકુર બનખાનને એસઓજીએ ઝડપી પાડ્યા આ બંને નકલી તબીબો જગન્નાથ ક્લિનિક અને નીર ક્લિનિકમાં પ્રેક્ટિસ કરતા હતા પોલીસે ઓગણચાલીસ હજારના મુદ્દામાલ સાથે બંને આરોપીની ધરપકડ કરી છે ઓગણચાલીસ હજારથી વધુનો મુદ્દામાલ પણ અહીંથી પકડાયો છે નકલીની ભરમાર વચ્ચે હવે નકલી તબીબો પણ સામે આવી રહ્યા છે પોલીસે આ બંને નકલી તબીબોને પકડી કાયદેસરની કાર્યવાહી કરી છે પાંડેસરા વિસ્તારમાં આ નકલી ડોક્ટર પ્રેક્ટિસ કરતા હતા ગોપાલક રોડ અને વડોદરા ગામ નજીકથી આ બંનેની ધરપકડ કરાઈ છે અને હવે ટોપ હેડલાઇન્સ પર ભારતના સાત ગેમર સાથે પીએમ મોદીએ કરી ચર્ચા ભુજના તીર્થ મહેતા પણ સામેલ પડકારો અને કયા સુધારા કરી શકાય તેના પર ચર્ચા થઈ સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠે રહેશે અકડામણ ભરી સ્થિતિ તો કેટલાક વિસ્તારોમાં વરસાદ તો એપ્રિલના અંતમાં ગરમીનું જોર વધે તેવી આગાહી ગુજરાતની છવ્વીસ બેઠકો પર ફોર્મ ભરવાનો આજે બીજો દિવસ પહેલા દિવસે અનેક નેતાઓએ ઉપાડ્યા ફોર્મ અમદાવાદમાં પંચાસી ટીમોનું ચેકિંગ એક વાત સમાચારોમાં આગળ વાત કચ્છની કચ્છ જિલ્લામાં નર્મદા કેનાલમાં ગાબડું પડ્યું માંડવીના ખાખર પાસે કેનાલમાં ગાબડું પડ્યું નાની ખાખરથી મોટી ખાખર વચ્ચેની કેનાલમાં આ ઘટના બની કેનાલના પાણી નજીકના ખેતરો અને વાડીઓમાં ફરી વળ્યા ખેતરોમાં પાણી ફરી વળતા ઉભા પાકને નુકસાન પહોંચ્યું છે તો નાની ખાખરથી મોટી ખાખર વચ્ચે કેનાલમાં ગાબડું પડ્યું જેના પગલે આ કેનાલના પાણી આસપાસના વિસ્તારોમાં અને વાડીઓમાં ખેતરોમાં ફરી વળ્યા છે જેથી ખેડૂતોને અહીંયા નુકસાન સહન કરવાનો વારો આવ્યો માંડવીના ખાખર પાસે કેનાલમાં ગાબડું પડ્યું છે કચ્છ જિલ્લામાં નર્મદા જિલ્લામાં ગાબડું પડ્યું છે ખાસ તો નર્મદા કેનાલમાં ગાબડું પડ્યું છે માંડવીના ખાખર પાસે કેનાલમાં ગાબડું પડ્યું નાની ખાખરથી મોટી ખાખર વચ્ચેની કેનાલની આ ઘટના છે કેનાલના પાણી નજીકના ખેતરો અને વાડીઓમાં ફરી વળ્યા ખેતરોમાં પાણી ફરી વળતા ઊભા પાકને નુકસાન પહોંચ્યું છે તસવીરોમાં જોઈ શકાય છે કેનાલમાં કેટલું મોટું ગાબડું છે અને પાણીનો વહેણ જે છે એ આસપાસના ખેતરોમાં ફરી વળ્યો છે ખેડૂતોએ વાવેલો જે પાક છે તેમના ઉપર આ પાણી ફરી વળ્યા છે જેના પગલે ખેડૂતોને અહીંયા નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે વધુ માહિતી સાથે કચ્છથી સંવાદદાતા મેહુલ સોલંકી જોડાયા છે મેહુલ આ જે નુકસાન થયું છે તેને લઈને ખેડૂતો શું કહી રહ્યા છે કે કયા કયા પાકોને નુકસાન કેટલું નુકસાન જી પંકજ ચોક્કસ થી વાત કરીશું માંડવી તાલુકાના ખાતર પાસે આવેલી નર્મદા કેનાલ છે તેમાં ગાબડું પડ્યું હતું અને નાની ખાતર અને મોટી ખાખર વચ્ચે આ કેનાલ છે તેમાં ગાબડું પડ્યું હતું અને જે ગાબડું પડવાના કારણે જે પાણી છે તે આસપાસના જે ખેતરો છે વાડી વિસ્તાર છે ત્યાં પાસે ફરી વળ્યા હતા ચોક્કસ થી વાત કરી તો ખેડૂતોના હાલ જે ઉભા પાક છે તેમાં ભારે નુકસાન થવાની ભીતિ છે તે સેવાઈ રહી છે ખેડૂતોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે ને આ અગાઉ પણ અનેક વાર છે તે છે છે તે કેનાલોમાં પડ્યો અને ખેડૂતોએ કચ્છ દેવ દમણ દાદરા નગર જાહેર કરાય છે આગાહી ચૌદ થી સોળ એપ્રિલ સુધી ફૂંકાઈ શકે છે તેજ પવન ત્રીસ થી ચાલીસ કિલોમીટર ઝડપે ફુકાઈ શકે છે પવનસ્ટ્રોમ એક્ટિવિટી સાથે સામાન્ય વરસાદ થશે ગુજરાતમાં બે દિવસ રહેશે વરસાદી માહોલ આજે ગુજરાતના અગિયાર જિલ્લામાં થઈ શકે વરસાદ વલસાડ દાહોદ છોટાઉદેપુર નર્મદા આણંદ નવસારીમાં વરસાદની આગાહી સુરત ભરૂચ અમરેલી ભાવનગર ગીર સોમનાથ અને દાદરાનગર હવેલીમાં પણ થઈ શકે વરસાદ લુણાવાડા માં ટીટોળીએ મુકેલા ઈંડા લઈ અંબાલાલ પટેલે આ વર્ષે સારા ચોમાસાની કરી આગાહી કહ્યું હાલ જે ઈંડા મૂક્યા છે તે બચ્ચા મોટા થઈને ઉડી જાય ત્યારબાદ વરસાદ આવવાની માન્યતા તાપીમાં ઉકાઈ ડેમમાંથી આઠસો ક્યુસેક પાણી છોડાયું ઉનાળામાં પાણીની માંગ એકસો પચાસ એમએલડીથી વધીને પંદરસો વીસ થઈ પાણી અતિશય દુર્ગંધ મારતું હોવાથી પાણી છોડાયું પાણીની નવી આવક લેવલ પાંચસો ચાલીસ મીટરે પહોંચ્યું એકતાનગરમાં જંગલ સફારીમાં પ્રાણીઓ માટે એસી મુકાયા કાળઝાર ગરમીથી પ્રાણીઓને મળશે રક્ષણ તે માટે વીસ જેટલા એસી અને પચાસ કુલર લગાવાયા અંગ ધજાડતી ગરમીમાં વિદેશી પ્રાણીઓની ખાસ દેખરેખ રખાશે મોરબી માં ઘીનો ઘી નો જથ્થો ગેટ વિસ્તારમાં ફૂડ વિભાગે પચાસ કિલો ઘી નો જેતપુર માં સારણના પુલ પર ચાર કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો જેસીબી બંધ પડી જતા પુલ પર વાહનોની લાંબી લાઈનો લાગી ટ્રાફિક જામ થતા જેતપુર ધારાસભ્ય પણ અટવાયા હતા જેતપુર સિટી પોલીસ જહેમત બાદ વાહન વ્યવહાર પૂર્વવત કરાયો રાજકોટના શાપર વેરાવળમાં ભેદી ધડાકા થયા હોવાનો સ્થાનિકો દાવો દિવસમાં ત્રણ વખત ગ્રામ્ય વિસ્તારમાં ભેદી ધડાકાનો પંચમહાલમાં ખેતી સાથે મવડાના ફળ ફૂલ વેચીને ગુજરાત લાવતા ખેડૂતોની હાલત કફોડી બની છે બદલાતા વાતાવરણની અસરના કારણે મવડાના ફૂલની આવક ઘટી માર્ચ અને એપ્રિલમાં ખેડૂતો ઉજાગરા કરી મવડાના ફૂલ એકઠા કરે છે ફૂલ એકઠા થયા બાદ ખેડૂતો તેની સુકવણી કરીને તેનું વેચાણ કરે છે ગત વર્ષની તુલ્લામાં આ વર્ષે ફક્ત પચીસ ટકા મવડાના ફૂલની આવક થઈ છે ફૂલની ઓછી આવકના કારણે ખેડૂતોને બેવડું નુકસાન વેઠવાનો વારો આવ્યો શ્રીનગરમાં ઉનાળુ પાકનું મબલક ઉત્પાદન થતા ખેડૂતોમાં ખુશી છવાયે સારું ઉત્પાદન થતા ખેડૂતોને સારા ભાવ મળવાની આશા બંધાઈ આ વર્ષે એકત્રીસ હજાર હેક્ટરમાં જમીનમાં ઉનાળુ વાવેતર કરાયું તલ ઘાસચારો શાકભાજી બાજરી મગફળી અને ડાંગર સહિતના પાકનું વાવેતર થયું ચરોતર માં બોરી ડેમ માં હજી એકસો ઓગણીસ ફૂટની જળસપાટી જોવા મળી છ રિપેર કરવાની કામગીરીના લીધે બે મહિના સુધી ખેડૂતો ને સિંચાઈ નું પાણી નહીં મળે વળાકરી વ્યવસ્થા પાટણમાં પાલિકાના વેરા વધારા મામલે કોંગ્રેસ નો વિરોધ પ્રદર્શન પાલિકાએ પાણી સફાઈ ભૂગર્ભ ગટર સહિત નો વેરો ડબલ કરી દેતા રોષ વધારો પાછો ખેંચવાની માંગ સાથે ઉગ્ર વિરોધ કરતા કોંગ્રેસ કાર્યકરોની પોલીસે કરી અટકાયત ભાવનગર ના મળતા સ્થાનિકોની હાલત કફોડી બની ગંદુ પાણી મળતું હોવાની સ્થાનિકોની ફરિયાદ કરવા લોકસભાની ચૂંટણી ને લઈને સરકારી કચેરીઓમાં અરજદારો ધર્મ ધક્કા તમામ અધિકારીઓ ચૂંટણીની કામગીરીમાં વ્યસ્ત રહેતા અરજદારો આ તરફ અધિકારીઓ જણાવ્યું કે ચૂંટણી સાથે અરજદારોની એમરજન્સી ને લઈને પણ કરાઈ છે કામગીરી